નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના બજાર ભાવ.
તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 825થી 1165 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 700થી 1081 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 651થી 1146 રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ 850થી 1120 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 980થી 1045 રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ 925થી 1000 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ 781થી 1101 રૂપિયો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 992થી 1096 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 800થી 1110 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કોડીનાર માર્કેટ યાર્ડ 955થી 1102 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 997થી 1090 રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ 920થી 1103 રૂપિયા.
ખેડૂત મિત્રો, તમારે કોઈપણ યોજના અંગે કોઈ બી પ્રશ્ન હોય 19મા હપ્તા અંગે તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, આપણે એનો ઉકેલ જરૂરથી જરૂર આપીશું. તો મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.